અમે ક્યારેય અમારી ફરજ નહીં ચૂકી, ભૂતકાળમાં નથી ચૂક્યા, ભવિષ્યમાં નહીં ચૂકી.
ગણેશ ગોંડલે નિવેદન આપતા ફરી ચર્ચા જે છે તે ગોંડલ અને આસપાસના વિસ્તારોમાં શરૂ થઈ છે. અમે ક્યારેય લોકહિતના કાર્યો કરવામાં નથી ચૂક્યા તેવી વાત ગણેશ ગોંડલે કરી. અમે મજબૂતાઈથી જવાબ આપ્યો છે અને ભવિષ્યમાં પણ આ જ પ્રકારે જવાબ આપીશું. સમાચારોમાં આગળ વાત ગોંડલની કરીએ તો ગોંડલના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળ્યો છે. જી હા, ગોંડલથી સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. ગણેશ ગોંડલે નિવેદન આપતા ફરી ચર્ચા જે છે તે ગોંડલ અને આસપાસના વિસ્તારોમાં શરૂ થઈ છે. ગણેશ ગોંડલે નૂતન વર્ષના સ્નેહમિલન કાર્યક્રમમાં એક નિવેદન જે છે તે આપ્યું હતું. Jigish Patel અને Alpesh Kathiriyaનું નામ લીધા વગર એમના પર પ્રહારો કરતા જોવા મળ્યા. અમે ક્યારેય લોકહિતના કાર્યો કરવામાં નથી ચૂક્યા તેવી વાત ગણેશ ગોંડલે કરી. ખોટી રીતે આપણા જિલ્લાની પરિસ્થિતિ ખરાબ કરવાનું કાવતરું કરતા હોવાના લોકો એવા આરોપો લગાવ્યા છે. અમુક લોકો ગોંડલની બહારથી ગોંડલની પરિસ્થિતિ જાણતા હોય છે તેવી વાત ગણેશ ગોંડલે કરી, પરંતુ તમે મારા અને મારા પરિવારની સાથે રહ્યા હોવાની વાત ગણેશ ગોંડલે કરી છે. અમે મજબૂતાઈથી જવાબ આપ્યો છે અને ભવિષ્યમાં પણ આ જ પ્રકારે જવાબ આપીશું. સાથે જ તમારા માટે ક્યાંય પણ ઊભા રહેવું પડશે તો પણ હું ઊભો રહીશ તેવી વાત ગણેશ ગોંડલે કરી છે. કાળી રાતે ઉઘાડા પગે તમારી સાથે ઊભો રહેવાની વાત ગણેશ ગોંડલે કરી છે. આ વાત અને આ નિવેદન સામે આવતા ફરી એકવાર ગોંડલને આસપાસના વિસ્તારોમાં રાજકારણ જે છે તે ગરમાયું છે. સ્નેહમિલનનો એક કાર્યક્રમ, મોટી સંખ્યામાં ગોંડલના એ લોકો પણ ઉપસ્થિત હતા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત હતા અને તેની વચ્ચે ગણેશ ગોંડલની પ્રતિક્રિયા જે છે તે અત્યારે હાલ ચર્ચાનો વિષય બન્યો છે.
એટલા માટે માનું છું કારણ કે છેલ્લા 6 મહિનાથી જે રીતે આપણા વિસ્તારની પરિસ્થિતિનો માહોલ જે ખોટી રીતે ઊભો કરવામાં આવેલો હતો. આપણે વાત કરી તો ભાઈ અહીંથી લગભગ અમદાવાદ રહેતા હોય, સુરત, બરોડા રહેતા હોય, લોકોને ખ્યાલ ન હોય, મીડિયાના માધ્યમથી જે કાંઈ વાતચીત ચાલતી હોય એને ધ્યાનમાં રાખીને ગોંડલની પરિસ્થિતિનો અંદાજ કાઢતા હોય. પણ આ પરિસ્થિતિને ક્યાંય પણ આપણા સ્થાનિક લોકોએ ક્યાંય ઊભી નથી થવા દીધી. તમે બધાએ જે રીતે કાયમી માટે મારીને મારા પરિવારની ચિંતા કરી છે, તમે દરેક સુખ દુઃખના સમયની અંદર મારીને મારા પરિવાર સાથે જે રીતે મજબૂતાઈથી તમે ઊભા રહ્યા છો, તો આજના દિવસે હું એટલું જ કહીશ કે ભાઈ માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી કે આપણો આ સંપ, આપણી આ એકતા કાયમી માટે જળવાઈ રહે. તમારે આપણા વિસ્તારની અંદર ક્યાંય એવી મુશ્કેલી ઊભી થાય, ક્યાંય પણ એવી સમસ્યાઓ ઊભી થાય, ક્યાંય પણ રાજકીય બાબતને બાદ કરતા ક્યાંય લોકહિત માટેની બાબત આવે, ક્યાંય લોકોને આપણા કાર્યકર્તાઓને ક્યાંય તકલીફ હોય, વડીલોને ક્યાંય આપણા તકલીફ પડી હોય, તો હું ચોક્કસપણે ખાતરી સાથે કહું છું કે ભાઈ એવા સમયની અંદર અમે ક્યારેય અમારી ફરજ નહીં ચૂકી, ભૂતકાળમાં નથી ચૂક્યા, ભવિષ્યમાં નહીં ચૂકી. જ્યાં ક્યાંય આપણો કાર્યકર કે આપણા ક્યાંય યુવાનો મુસીબતમાં હશે, જ્યાં ક્યાંય એમના ઉપર ક્યાંય પણ વ્યક્તિગત મુશ્કેલીની બાબત આવશે, ત્યાં પૂરી તાકાતથી જે રીતે જવાબ દેવો પડતો હશે એ રીતે મજબૂતાઈથી ભૂતકાળમાં જવાબ આપ્યો છે. ભવિષ્યની અંદર પણ જવાબ તમારા વતી કદાચ ક્યાંય પણ ઊભું રહેવાનું થાય તો કાળી રાતે ઉઘાડા પગે ખુલીને આવીને તમારી આગળ ઊભા હશું, એ બાબતનો પણ હું તમને વિશ્વાસ અપાવવા માગું છું.